चीज़ कहना चाहती हूँ, फांसी की सज़ा दोगे कबूल है, जेल डालोगे कबूल है, अब बस कर दो। जो भी सच था मैंने सब बता दिया।
એલા કોના આ સચિન જો એ કદાચ થઈને પાકિસ્તાનમાં જાશે તો એને હાહુ શું કહે છે? અરે કાકા, તો સચિન ગીત ગાશે ગીત, અને કેવું ગાશે તમને ખબર છે? ડોશી ખૂણે ખાટલો ઢાલ તારો જમઈ આયો રે, તારી સોડીને પૈણેલ તારો જમઈ આયો રે. ઈ તો બરોબર છે બટી, પણ એને હાળીએ છે બુડા, તો પછી એને હાળીને શું કહે છે? ઈ જોઈ હાળીને શું કહે છે તમને ખબર છે? એ હાળી ચા લઈને આય તારો બનેવી આયો રે, હે લોટો પોણીને ભરી લાય તારો બનેવી આયો રે, તારી બેનીને જઈ કે તારો સચિન આયો રે. અલ્યા મારા હાહરા, એવું તો ના કેવરાય. અને કેવું કેવરાય તને ખબર છે? અલ્યા રાકેશભાઈ કેવું કેવરાય નબળાને તમે સમજાવજો.
મારી ગોડી તના ગોતવાયો છું ગોમડેથી.
આવું કેવરાય જો વહુના ત્યાં મચી આ એ પણ મારો હારો દોઢો ઉડે, મારા બાપના હમ બધું ખોટું કહેતો હોય તો. હવે આવું ગવરાય તો કાકા મને ખબર છે, પણ ભૂડું મકા છે ને ગુજરાતી ભાષા ઓછી સમજે, એટલી મકા શું ખબર છે કે હિન્દી ભાષા કેવું પડે, અને આવું બધું ગણ તો એને ખબર પડે કે ના મારા ઓછા ભારત વાળા સી હો. કાકા જો ભૂલે શું કે સચિન છે ને ઈ મને હારી લઈ જાય ને પાકિસ્તાન, તો મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો હું તો કેવું ગીત ગુ તમને ખબર છે કે આયા આયા ઓલા ભારત વાળા આયા, આ બોમ્બ બનાઈને લાવવા જો, પાકિસ્તાનને ઉડાડવા જો, વેલા હર પાકિસ્તાનની સોટલી ઊભી કરવા જો. તબાહ કઈ નાખું પાકિસ્તાનને આખું તબાહ. અને કાકા પછી વળી પાકિસ્તાન વાળા કેવું કોઈ ખબર છે કે આ ભારત વાળા એ તો કોઈ ના રાખ્યું, પાકિસ્તાનનું નામ તો મૂળમાંથી કાઢ્યું, માર્યા માર્યા યમન ભેગા કરીને માર્યા, આ બોમ્બ બનાઈને લાવવા જો, પાકિસ્તાનને ઉડાડવા જો, લાહર પાકિસ્તાનની સોટલી ઊભી કરવા જો. કોઈ ન રાખો હું જોઉં તમારા બાપ ના બધું ખોટું કેતો કાકા તમારા ગળા ના હમ. આ જો હવે પાકિસ્તાન નો જમાઈ થાવો ફરે છે. એ નૈના બેન, આ મૂર્ખાને તમે કોક સમજાવો કે પાકિસ્તાન જવાની હઠ મેલી છે, કોક સમજાવજો તમે કોને. આ પણ મારો હારો 100% ઓલા પાકિસ્તાન વાળાની સોટલી ઊભી કરશે. બોલો હું હાસવીન રેજીનક પછી તારે હવા નીકળી જશે. હું નીકળું છું ઓલો પાડો પાવાના બાકી સીધી હો.
Oh no!
વાત તારી બેનડીની મોની જા.
Oh no!
એ રાકેશભાઈ, અલ્યા તમે ઓને કોક કો ન કારો પછી મારા હાથ લોહી વાળા કરાવશે, બીજું કોઈ નહીં નબળો તેમાંથી કોક કો ઓને.
આડા અવળી નજર્યું ના નોખશો.
એ લાલિયા પપ્પા શું ગોતે લે તું હોય? એટલે કોના મારે મારું શું છે ને ગર્લફ્રેન્ડ ઉડી જી છે ગર્લફ્રેન્ડ. ના અલ્યા તારી ગર્લફ્રેન્ડ તો ઉડી નહીં આવી, પણ એક સિગરેટ આવી હતી, તારી હતી. હવે પણ તું સિગરેટ ની વહુ ચો થાય છે? હું મારી ગર્લફ્રેન્ડ ની વાત કરું, મારો હારો તેમાંથી સિગરેટ ની વાત કરે છે. બોલો લગતો થા લગતો થા. જુઓ ભલે વાવાઝોડું આમાં કાંથી આવી તું બરોબર, અને ગર્લફ્રેન્ડ તારે ઉડીને જી છે ને તો આમાં કાંઈ જી હશે. હવે જ્યાં તારી વાવાઝોડું પાછું આવશે ને ત્યાં તારી ગર્લફ્રેન્ડ હોય મેલતું જાહે કે બુઢા એને જવાનું હતું પાકિસ્તાનમાં બરોબર, એને હારી રોધનારી હતી નહીં, એટલે પછી એને રોધનારી એ જોવે કારે ના જોવે. એ વાત કરે વસ્તીના પત્ર ઉડાડે પછી રોધવાનું કરે બુઢા. તારી ગર્લફ્રેન્ડ છે ને એને રોજીને હાલતી છે, અને વાવાઝોડું છે ને એ પાકિસ્તાન વાળાના જુડા દોડિયા કરતું હશે. અલ્યા પણ ભૂડા હું એમ કહું છું તને કે આ વાવાઝોડાને મારી જ ગર્લફ્રેન્ડ મળી, નો બોલમાં સક્કો માર્યો અને એ જાર હું ઘરે નતો તારે તો ભૂડા હું ઘરે નતો ને એટલે એની નો બોલમાં સક્કો માર્યો છે. બાકી સીધે સીધો નાખે ને તો એની તાકાત નથી કે એ સક્કો મારી કે, કેમ કે હું સક્કો માર ગઈ એને થોડો સક્કો મારવા જ વાત કરે છે તું. ઓ ભાઈ આ પ્રેમમાં તો કેવું છે ખબર છે કે તું નો બોલની વાત છોડ, ઓમાં તો વ્હાઈટ નાખે ને વ્હાઈટ તો વ્હાઈટમાં ઘણા સક્કા મારીને જતા રહેશે. એટલે અમુક તો એવા પડ્યા છે ને કે એક બોલમાં બે સક્કા મારી બોલ. અને આ તો ભાઈ ટેન્ટી ટેન્ટી છે, ઓમાં તો જેને લાભ ઉઠાયો ને એ હાચો, ઓમાં તો ઘણા ભાઈના દોડિયા ડૂલ થઈ જાય. શું કેવું લે રાકેશભાઈ તમારું, તમે તો કોક બોલો ભૂડું.
મની રે મેચમાં થયા દાંડિયા ડૂલ.
જો ભાઈ રાકેશભાઈને પ્રેમમાં તો દોડિયા ડૂલ થઈ જશે, અને બુડા તારું તો શું આવે, તું તો આળું કહેવાય હવે. એટલે રાકેશભાઈ તમારે બે ઉપાય થઈ ગઈ કે શું, ઓલી તમને છોડીને જતી રહી એમ ને તો એવી તો રાકેશભાઈ એવોર્ડ આલવો પડે એવોર્ડ.
એ મોહબ્બતના મેદાનમાં ગિફ્ટોનો ગોલ.
હવે ગર્લફ્રેન્ડ આલું કહીને તો કોઈ પાકિસ્તાનમાં ના જવાય, તો મારા હારા પાકિસ્તાન વાળા હુમલો કરે મારા ઉપર. હવે ઘેર જવું પડશે, પાકિસ્તાનમાં ના જવાય. લા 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 મૈયરમાં મનડું નથી લાગતું. ઓ આ તમે બે કુલર હમું કરે છે લ્યો, મારું હારું એ પદા પદા મારા હોમું તાજ, પદા મારા હોમું તાજ, મારા હારા કુલરમાં કુલરમાં બેહી જાય, મારા કુલરમાં બીજું કોઈ નહીં. હું શું કહું, મારે તો મારું હારું હમણે એવા ઝોઘડિયા વાળા હેડે છે, એવા ઝોઘડિયા વાળા હેડે છે ને તું વાત જ જવા છે. બોલ ઝોઘડિયા બેસુડો પહેરી ગયો છે, બેસુડામાં ઝોઘડિયું પહેરી ગયું છે, વાઈધરમાં શું પહેરી ગયું છે મને જ ખબર નહીં. બોલ વાઈધરમાં મારી ગર્લફ્રેન્ડ પહેરી ગઈ છે. હું શું કહું તને, મારી ગર્લફ્રેન્ડ આમ કા ઉડીને આવી હતી એમ કહું છું.
અરે ભાઈ ચાર ના પોખા એને નખવરાયા છે, ઉડવાનું સાલું વળી કઈ નાખ્યું છે. પેલા રાકેશભાઈ બારોટ નું ગીત આવ્યું ને એવોર્ડ લેવા તઈ જતી રહી મારી હારી તેમજી. ના અલ્યા ભૂડા, એવોર્ડ લેવાય નહીં જી કે પછી એને મી પોખાય નહીં નખાય. પણ મારી હારી આ વાવાઝોડું આવી ખબર છે, તારની ઉડી છે ને આ તદી ઉધી જડી જ નહીં બોલ. આ મકાન નથી આવી એમ કહું તને. ઓ એટલે તું મારા ઘરે ભાઈ ગોતવા આવ્યો છે એટલે વાવાઝોડું શું મારા ઘરમાં કાંઈ લીધી છે એનું કોઈ? ત્યાં પણ ભૂડા મેં ચાર તને એવું કીધું છે કે તાર ઘરમાં ઉડી નાઈ પહેરી દી છે. આ તો કદાચ આ મકા આવી હોય એટલે મેં કીધું ગોચ્યા વાત કરે છે તે. અલ્યા પણ મારા હારા ઈ જો દહની નોટ બીજી છે આટલે બધે ઉડીને આવી છે. હું તને એમ કહું છું ઈ મોણા છે મોણા. મારે મારા હારા એક તો ધંધા મંદી આવી ગઈ છે, આ કુલર હમું કરવાનું, ઓલો પંખો હમો કરવાનો છે, પથારી ફરી ગઈ છે, પથારી વાત કરે છે હતી. કોઈ ધંધામાં નહીં હરતું કોઈ નહીં, આ પંખો કુલર નહીં ચાલતું. બોલ મારું હારું તેમ હતી. તમે મારા હારું હોય પાસે એમાં ગર્લફ્રેન્ડ ગોતવા આવો છો તો ગર્લફ્રેન્ડ કેવી આવે એ કોઈ દાડો પાલી નહીં. બોલ વાત કરે છે તે. હોજી સિગરેટ પીધી હતી 5 દાડાથી તારી હું સિગરેટ પીવું છું. આથી મારું હારું કેવું થાય છે તને ખબર છે? હું દાડા ઉજે કુલ બળાસ કરવા જઉં ને તો મારું હારું લોહી આવે છે. તારી ગર્લફ્રેન્ડ ના હંબત તું ખોટું કહેતો હોય તો. પણ હું શું કહું તને, તું કોઈ દાડો સિગરેટ ના પીતો, તમે કોઈ દાડો ના પીતા. આ વ્યસન ને ધૂમપાન કીધી ને એ ધૂમપાન કરવું ને એ શરીર માટે હાનિકારક છે બુઢા, હાનિકારક. બીડી ને એ નરકની સીડી કહેવાય પાછી. તમને નરકમાં કોઈ દાડો ના લઈ જાય, એ તમને તો નરકમાં ધકેલે પાછી, નરકમાં લઈ જ ના જાય ને બુઢા કોઈ દાડો. એ વહુના તો આ ગર્લફ્રેન્ડ રાખે ને એના કરતા બુઢા 2 વીઘા ચોક જમી વાય અને 2-4 ભેહું હારી રાખ, હજી ભેહું દૂધે કાઢશી. આ ગર્લફ્રેન્ડ કોઈ દૂધ નહીં કાઢે તો ઉડીને હોય આયલો. મારી ગર્લફ્રેન્ડ આવી હતી કોઈ તો હાદી બીડી આવી નથી ને કઈ. તમે મારા હાર ઉપર તમારા કોમમાંથી ઊંચા આવશો નહીં કે હાસુ બોલશો નહીં, કેમ કે તમારા ઘરે છોકરા છે અને મારા ઘરે આવડા આવડા બોકડો છે, તેમાં હાસુ નહીં બોલો વહુનું તમે તેમાં તમારે છે બધું. લોકા કેમ થાતા હેડે છે વહુનો તેમાંથી ગર્લફ્રેન્ડમાં તો ડાળિયા સડી જાશે નબળાના તેમાંથી. મારો હારો છે તેમે ખોય છે કે નહીં ખાતા છે? મારે કુલરે ઉપડતું નહીં બોલો. કુલરે પણ હવારી વાતનો જીવ લીધો મારું હારું તેમાંથી આડું ફાટ્યું એવું લાગે મને તો. પંખો ચાલુ થાય તો મેં પોણી નહીં ઉપડતો, પોણી ઉપડે મારો હારો પંખો નહીં ઉપડતો. મને મારા હારાને મને લાગે ઓપરેશન કરવું પડશે એવું લાગે છે. કોણ ફેફસા બેફસા નહીં હાડી જાય લાવવાને આમાં ખતો કદાચ દિલ બિલ કોઈ ઘાયલ કઈ નાખ્યું પેલા નબળાની ઘોડી તો એવું થાય પાછું. કેમ કે હશે પાછી હજુ પંખુડી છે તેમાં કૂદવાનું.